Arvalli જિલ્લાના મોડાસાના બાયપાસ પેલેટ ચોકડી પાસેથી પશુ ભરેલું ટ્રક ઝડપાયું છે. ગૌરક્ષકોએ ટ્રકને રોકવાનો પ્રયાસ કરતા આ ટ્રક ચાલકે ગૌરક્ષકો પર ટ્રક ચડાવવાનો પ્રયાસ કર્યો હતો. ટ્રકને અડફેટે એક ગૌરક્ષક ઈજાગ્રસ્ત પણ થયો હતો. લોકોના ટોળાએ ટ્રકને રોકી ટ્રકને ઝડપીને પોલીસના હવાલે કર્યો છે. ટાઉન પોલીસે આરોપીઓનો કબજો લઈને વધુ તપાસ હાથ ધરી છે. જો કે આ ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ પણ ત્યાં ઘટના સ્થળે પહોંચી હતી અને આરોપીઓનો કબજો લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મિતેશ પરમાર સાથે bureau report, today Gujarati news.